gurudev, હું જીવનમાં દરેક વસ્તુ માટે એટલી વધુ મહત્વાકાંક્ષી થઈ ગઈ કે હું કોઈ એક વાત પર ધ્યાન આપી શકતી નથી. આ સ્થિતિમાંથી હું કેવી રીતે બહાર આવી શકું? મને લાગે છે કે હું મારા કેરિયરમાં પાછળ રહી ગઈ છું. મારી જ વયના લોકોએ ઘણું બધું હાંસલ કરી લીધું છે.
હું શું કહું? જો હું કંઈક કહું અને તું ન કરી શકી તો પછી તે પણ વધુ એક અફસોસનું કારણ બની જશે. અરે, ગુરુજીએ કહ્યું અને મેં ના કર્યું, ના કરી શકી, તો તું અફસોસ પર અફસોસ કેમ કરે છે? હું કંઈ બોલવાનો નથી, કોઈ જ સૂચન નથી. તું જાણે જ છે કે તું મહત્વાકાંક્ષી છો. તમે જાણ્યું, તમારું મન ખૂબ વિચલિત રહે છે. તમે મનમાં જ વીસ કામ કર્યા અને તમને ખબર પણ છે શું કામ કરવાનું છે. હવે મારા મોઢેથી કંઈક બોલાવશો અને તે કરી નહીં શકો અથવા આળસ થશે તો તે દુઃખી થવાનું વધુ એક કારણ બની જશે. તેથી જ હું ચૂપ રહેતો હોઉં છું. હું તમારી વધારાની સમસ્યા બનવા માંગતો નથી, વધુ દુઃખનું કારણ નહીં બનું, એટલે હું નહીં કહું કે આ ત્રણ વસ્તુઓ તમારે કરવી જ જોઈએ, આ પાંચ વસ્તુઓ તમારે કરવી જોઈએ, આ કરો, તમારું આ થઈ જશે, એનલાઇટમેન્ટ થઈ જશે અથવા તો ડૂબી જશો. આ બધી ફાલતુ વાતોમાં અમે પડતા નથી. જે તમારી શક્તિ છે તે પ્રમાણે તમે ચાલશો તો મને ખબર છે કે બધું ઠીક થશે. એક બે વાર પડશો તો પર ઉઠીને દોડશો. જે દોડે છે એ જ પડે છે ભાઈ. જે બેઠો છે તે કેવી રીતે પડશે? દોડનાર જ પડે છે. વધુ દોડો, હું દોડાવું છું અને જે દોડી ગયા છે હું તેમને રોકું છું. જે ખૂબ દોડે છે તેમને કહે છે, તમે ઊભા રહી જાઓ, થોભી જાઓ, જીવન અનમોલ છે, આ તમે જાણો છો. તમે તમારા અનુભવમાં આવવા લાગ્યા છો, લાગે છે કે ઠીક છે, પણ જાણી ગયા કે મહત્વાકાંક્ષી છો અને ખોટું કરી રહ્યા છો. પણ બીજાઓ સાથે પોતાની તુલના કરવાની કોઈ પણ પ્રકારની આવશ્યકતા જ નથી. બાકીના બધા લોકો આગળ પડતા વધી ગયા હશે. સસલા અને કાચબાની વાર્તા તો સાંભળી જ હશે. કાચબો આગળ નીકળે છે, સસલું હારે છે. આ સાંભળ્યું જ છે તમે. આટલી આત્મગ્લાનીમાં ઝઝૂમવાની કોઈ જરૂર નથી. ઠીક છે ને? ચરયતી ચરયતી, હું કહું છું આગળ વધતા જાઓ, વધતા જાઓ.
ક્યાં સમય છે, ક્યાં ફુરસત છે પાછળ બેસીને વાગોરે રાખવાની? તે બધું જે થઈ ગયું છે તેના વિશે વિચાર કરીને દિમાગને પરેશાન કરવાનો. અને તમે પરેશાન થઈને પછી મને કંઈક કહેશો અને હું વધુ પરેશાનીમાં નાખીશ. ન તો તેનો ઉકેલ છે, ન તો તેના માટે કંઈ થઈ શકે. તમારે આગળ વધતા જવાનું છે, બસ.